કમલોમાં બના કમલો બના ચાર તારીખે ચાર તારીખે ખબર પડશે તમારા મથક અમારા વિસ્તારમાં કર્યા વિસ્તાર છે તમારે સમજવું દર વખતે તૂટી પડો છો બાન આવી જાય તમને હું ધારાસભ્ય છું શિક્ષક નથી શિક્ષકો નથી જગ્યા આઈબી પૂછી લો આજે બી ઠરાવી આપી દઉં મને છે ને લોગર ને એવું બધું કીધું છે એમના કરીને બધા પુતલે કરવાના નામ છે Редактор субтитров А.Семкин Корректор А.Егорова